વલસાડ ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં, પચાસથી વધુ બાઇકો ડીટેન કરવામાં આવી. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શનથી વલસાડના ધરમપુર ચોકડી સહિત આરપીએફ બ્રિજ નીચેનો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરેલી આશરે પચાસથી વધુ બાઇકોને આજે ટ્રાફિક પોલીસે ડિટેઇન કરી હતી, જેને લઈને નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરનાર વાહન ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. સતત ટ્રાફિકથી ધમધમતા અને વલસાડ હાઈવેને જોડતા ધરમપુર ચોકડીના ઓવરબ્રિજ નીચે છેલ્લા ઘણા સમયથી બાઇકોનું પાર્કિંગ ઝોનમાં બાઇકો પાર્ક થતી હોવાથી આ માર્ગ ઉપર અવારનવાર ટ્રાફિકની ભારે સમસ્યા સર્જાતી હતી, જેને લઈ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ ટ્રાફિક પોલીસના નિદર્શન કરતા ટ્રાફિક પોલીસ આજે એક્શન મોડમાં આવી ગઈ હતી અને એક સાથે આશરે પચાસથી વધુ મોટરસાયકલોને ડિટેઇન કરવામાં આવી હતી.
મૂકી દીધી ભાઈ.